આજે દેશમાં ભારતીય સંવિધાનના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો 68 મહાપરિનિર્વાણ દિન મનાવવામાં આવી રહ્યો છે. સુરત શહેરના રિંગ રોડ બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી હતી. દર વર્ષે દેશમાં ભારતીય બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે 6 ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયિક શાસ્ત્રી, સમાજ સુધારક અને કાયદા પ્રધાન હતા. શોષિત, વંચિત, દલિત, પીડિત લોકો માટે જ નહીં, દેશના તમામ લોકોને સમતા, સ્વતંત્રતા, બંધુત્વતાનો અધિકાર આપ્યો છે. આજે દેશભરમાં તેમના મહાપરિનિર્વાણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે. મહારાષ્ટ્રના મુંબઈના ચૈત્યભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદના આપી રહ્યા છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
સોનાવણે, એક સ્ટેન્ડિંગ કમિટી મેમ્બર, સુરત મહાનગરપાલિકા.
આજે કઈ સુરતની કઈ જગ્યા પર, કઈ રીતે, કઈ પ્રતિમા પર તમે?
આજે સુરત ખાતે રિંગ રોડ પર આવેલ વિશ્વરત્ન પરમ પૂજ્ય બોધિસત્વ ડોક્ટર આંબેડકરજીની પ્રતિમા આવેલી છે. એમના 68માં મહાપરિનિર્વાણ દિને સુરતની હજારો જનતા અહીંયા આવીને એમને અભિવાદન કરે છે, એમને પ્રતિમાને પુષ્પાર્પણ કરે છે. આજના દિવસે જ પરમ પૂજ્ય ડોક્ટર આંબેડકરજીની મુંબઈના ચૈત્યભૂમિ ખાતે તેમની અંતિમ ક્રિયા થયેલી, જ્યાં ચૈત્યભૂમિ તરીકે ઓળખાય છે શિવાજી પાર્કને. અને આજે લાખોની સંખ્યામાં અમારા બાબા સાહેબ આંબેડકર અને બાબા સાહેબને માનનાર અનુયાયીઓ, એસસી, એસટી, ઓબીસી સમાજના લોકો લાખોની સંખ્યામાં દાદર ચૈત્યભૂમિ ખાતે એમને શ્રદ્ધાંજલિ આપવા ત્યાં એકઠા થયા છે. આજે અમે પણ સૌ એસસી, એસટી, ઓબીસીના નાગરિકો પરમ પૂજ્ય બાબા સાહેબ આંબેડકરજીના વિચારોને અભિવાદન કરવા અહીંયા ભેગા થયા છે. ડોક્ટર સાહેબ આંબેડકરજીએ જે સંદેશ અમને આપ્યો હતો, શિક્ષિત બનો, સંગઠિત બનો અને પોતાના હક અને અધિકાર માટે સંઘર્ષ કરો. આજે બાબા સાહેબ આંબેડકરના આદર્શને સૌને જરૂર છે. સૌએ બાબા સાહેબ આંબેડકરજીએ સૌએ ભારતીય સંવિધાનમાં મૌલિક અધિકારો આપ્યા છે. આજે આ મૌલિક અધિકારોનો કશે ને કશે હનન થઈ રહ્યું છે. આજે બાબા સાહેબે કીધું, શિક્ષિત બનો. કશે ને કશે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજને શિક્ષાથી વંચિત રાખવાનું કામ સત્તામાં બેસેલા કેટલાક મનુવાદી પરિબળો કરી રહ્યા છે. અમારા આર્થિક સમસ્યાઓ એમ ઊભી છે, અમારા નોકરીના પ્રશ્ન છે. બાબા આંબેડકરે જે તમામ વાતો કરી હતી, એ તમામ વાતોને આજે કશે ના કશે સત્તામાં બેસેલા લોકો હાનિ પહોંચાડી રહ્યા છે. ત્યારે અમારી સૌની ફરજ છે, બાબા આંબેડકર બતાવેલ લીલા ઝંડા નીચે એક થઈને પોતાના હક અધિકાર માટે અમે સંઘર્ષ કરવાનો સમય બાકી રહ્યો છે. સૌ નવજવાનોને, યુવકોને મારી વિનંતી છે કે કોઈ પણ પ્રકારનો મતભેદ વગર, કોઈ પણ રાજકીય કે આર્થિક કે સામાજિક ભેદભાવ વગર આપણે સૌએ લીલા ઝંડા એક થઈને આ બાબા આંબેડકરના મિશનને આગળ લાવવા જોઈએ. એ જ બાબા આંબેડકરને સાચી શ્રદ્ધાંજલિ થશે. જય ભીમ, નમો બુદ્ધાય.